મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. હેવી હેવી કલેક્શનની અંદર રોજ નવો નવો માલ આવે છે. ખાસ કરીને કહી દઉં છું, સન્ડે સેલની અંદર પાંચસોમાં ચાર પ્લેન કાંઠામાં નવો માલ આવી ગયો છે. તો પહેલાં આપણે આ બતાવી દઈએ છીએ ત્રણસો ને પચાસ રૂપિયામાં લગ્ન પ્રસંગમાં પહેરી શકાય એવી હેવી હેવી અને પ્રીમિયમ ક્વોલિટીના બધી વેરાયટી છે. એમ સાઇઝથી શરૂઆત કરીએ છીએ, સ્મોલ સાઇઝ છે પણ પહેલાં એમ સાઇઝ બતાવી દઈએ. ત્રણસો ને પચાસ રૂપિયામાં આ જુઓ તમે, ટુ પીસ છે, બધા પ્યોર જોર્જટનું કપડું છે, આખું રાઉન્ડ ફ્રોક છે. આ પણ દુપટ્ટો આવશે, દુપટ્ટોય સરસ આવશે, ફૂલ ઘેરવાળું છે અને સ્લીવે ફૂલ આવશે. ત્રણસો પચાસ રૂપિયામાં. એમાં આપણી પાસે બીટ કલર છે. સ્લીવ જુઓ તમે, એકદમ ફૂલ સ્લીવ આવશે. આ જુઓ દુપટ્ટો જુઓ, એની અંદર આપણી પાસે બ્લેક કલર છે, એક આ વ્હાઈટ વાળું છે, આ વ્હાઈટ વાળું છે. આ જો આની અંદર એ દુપટ્ટો બધાયમાં આવશે. ત્રણસો પચાસ રૂપિયામાં લોંગ વન પીસ અને સાથે દુપટ્ટો આવશે. આ ટાઈપનું ઘણું બધું નવું નવું ને હેવી કલેક્શન છે અને ફૂલ ઘેર આવશે બધામાં. આ બ્લેક કલર છે, આની અંદર દુપટ્ટો અને બેલ્ટ કમરનો બે આવશે. આ બધું તહેવાર ઉપર તમે પહેરી શકો એવું એકદમ ફૂલ લાઇટ વાળો નવો અને સરસ માલ છે. ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ બધી એમ સાઈઝ છે. આ જોઈ લ્યો તમે, એમ સાઈઝની અંદર ઘેર જુઓ તમે, ખાલી એકદમ ઘેરવાળું છે. રાણી ગુલાબી કલર, વર્ક ને વર્ક એ જો લખનવી વર્ક છે, લોકલ વર્ક નથી કાંઈ કે ચાલુ વર્ક નથી, આપણે ગમે એવું હેવી વર્ક છે. સ્લીવમાં અને ફૂલ વર્ક આવશે. ઘેર બધાયમાં જોઈ લેજો, એકદમ ઘેરવાળો દુપટ્ટોય છે. આ બધા આપણે ત્રણસો પચાસ રૂપિયામાં. આ દુપટ્ટાવાળું છે, ઘેરવાળું. આ બ્લેક કલર છે, દુપટ્ટાવાળું ઘેરવાળું. વ્હાઈટ કલર છે, આ મસ્ત છે દુપટ્ટાવાળું અને ઘેરવાળું. આ પણ જો દુપટ્ટો અને ઘેર શિફોનનું છે, જોર્જટનું કપડું આવે. આ પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. દુપટ્ટો જો આની અંદર આખો મિરર વર્કવાળો દુપટ્ટો છે. ચોલીમાં ઉપયોગમાં લેવો હોય તો એ હાલે. આખું વન પીસ છે, ફૂલ સ્લીવ વાળું, ત્રણસો પચાસમાં. જયપુરી કુર્તી છે ત્રણસો પચાસમાં, પ્યોર જયપુરી કુર્તી, લોંગ અને હેવી, સરસ મસ્ત મજાની છે. ત્રણસો પચાસમાં જોઈ લ્યો. આ જો આ ત્રણસો પચાસમાં પ્રીમિયમ ક્વોલિટીની જયપુરી કુર્તી છે, એકદમ મસ્ત હેવી જયપુરી વર્ક અને કપડું છે. ગળામાં જો વર્ક છે આ રીતના.
પ્યોર ખાદી કોટનનું છે, ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ પણ જયપુરી છે, ઓરિજિનલ પ્રીમિયમ ક્વોલિટીનું જયપુરી ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ જુઓ, આ સિવાય આપણે જે આજે બસો પચાસમાં જે કુર્તી મૂકી હતી એમાંય નવું કલેક્શન આવી ગયું છે આપણી પાસે. હજી એમ સાઈઝ જ છે. બસો પચાસમાં જે કુર્તી મૂકી હતી એમાંય ઘણું બધું નવું આવ્યું છે. આ જુઓ, બધી આ જયપુરી જો, આ કુર્તી ઓરિજિનલ આપણે ખુદ સાતસો રૂપિયામાં વેચેલી છે. કંપનીના લોગો છે બધાયમાં, જુઓ તમે, જયપુરી કંપની છે. આ જો ગોટાપટ્ટી, જયપુરી ગોટાપટ્ટી પ્યોર. હવે આપણે સ્મોલ સાઇઝ બતાવીએ છીએ ત્રણસો પચાસ રૂપિયામાં. જે શિફોનના આપણે લોંગ ગાઉન દુપટ્ટાવાળા બતાવ્યા હતા એમાં સ્મોલ સાઇઝ છે. ડબલ વખત ભલે રિપીટ થાય આપણે, પણ બધું તમને સાઇઝ વાર બતાવીએ. જે પીસ ઓનલાઈનના કસ્ટમર બુક કરાવે એને સ્ક્રીનશોટ અને સ્ક્રીનશોટની સાથે સાઇઝ લખીને મોકલી દેવી, એટલે ફટાફટ તમારું બુકિંગ થઈ જાય. કારણ કે આવી સરસ સરસ વેરાયટી હોય એટલે બુકિંગમાં બહુ ફાસ્ટ થાય છે, એટલે પછી કસ્ટમર બાકી રહી જાય. ફૂલ ઇનરવાળું જયપુરી ગોટાપટ્ટી બહુ મસ્ત છે. હજી આ બધા સ્મોલ સાઇઝની અંદર છે આપણી પાસે. બ્લેક ઘેરવાળું પહેલાં બતાવ્યું હતું એ દુપટ્ટા, આમાંય દુપટ્ટો છે. ઘેર જોજો, બધાયમાં ઘેર જોઈ લેજો તમે. આ જુઓ દુપટ્ટો ઘેરવાળો. હજી કોટનના ગાઉન, અલ્ફાઇનના ગાઉન એમાંય સરસ નવું કલેક્શન આવી ગયું, એટલે ખાસ કરીને નોટ કરી લેજો. હવે આપણે એલ સાઇઝ બતાવીએ છીએ. એલ સાઇઝ જુઓ તમે, બેલ્ટ એ આવશે આની અંદર, દુપટ્ટો વર્ક હેવી આવશે, ગોટાપટ્ટીવાળો, ફૂલ સ્લીવ અને ઘેરવાળું ટોપ આવશે ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ પણ ત્રણસો પચાસમાં એલ સાઇઝ. આ બધા એક એક વાર આવી ગયા એટલે વારંવાર ખોલીને નથી બતાવતી. ઘેરવાળાને સરસ જ છે. જેની જે ચોઈસ હોય એ ઝડપથી મંચો બુક કરવા. આ જો વ્હાઈટ વાળું જોઈ લ્યો તમે, બ્લેક કલર આ જો શિફોનનું છે, ત્રણસો ને પચાસમાં, બધી એલ સાઇઝ છે. આ જો એકદમ લોંગ ઘેરવાળું જયપુરીની અંદર છે, ત્રણસો ને પચાસમાં. હવે આપણે એલ સાઇઝ, હજી આ પણ બધી એલ સાઇઝ જ છે. કોટીવાળું છે, ટુ પીસ કચ્છી કોટી અને પ્યોર એટલે પ્યોર ખાદી કોટનનું કપડું છે. સાઈડમાં પોકેટ આવશે, ગળામાં વર્ક આવશે. બધી પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. ત્રણસો ને પચાસમાં. આ જુઓ તમે, ત્રણસો પચાસમાં આ પણ એકદમ મસ્ત છે. આ ફૂલ ઇનર વાળું છે, આ ત્રણસો પચાસમાં છે. ફૂલ ઇનર, અંદર જો ઇનર આવશે. મેથી પીળો કલર, પ્યોર ખાદી કોટનની અંદર અને ઓરિજિનલ એટલે ઓરિજિનલ, સંપૂર્ણ ઓરિજિનલ લખનવી વર્ક છે ત્રણસો ને પચાસમાં. આ જો કુર્તી લેવા જાવ તો પંદરસો રૂપિયાની કુર્તી આવે, કારણ કે પ્યોર લખનવી છે. લખનવીની અંદર ઓરિજિનલમાં ઓરિજિનલ લખનવી મલનું ઇનર છે, ઇનર એ લખનવી મલનું છે. આ કુર્તી અત્યારે કદાચ અમે પાંચસો ભેગી જવા દઈએ ને સેલમાં તોય ઝડપથી ઉપાડી લઈએ, સિંગલ પીસ છે તોય. એલ સાઇઝમાં ત્રણસો ને પચાસમાં. જો આ લખનવી વર્ક છે. બધી નવરાત્રીમાં અને પહેરવામાં તમારે સાતમ આઠમમાં બધાયમાં ખરીદી કરી લેજો બેનો, કારણ કે વારંવાર તમને આવું સરસ સરસ કલેક્શન નહીં મળે. આ ગજીની કુર્તો છે, જો આ ગજીનો કુર્તો છે. કાપડ જો પ્યોર જયપુરી ગજી. હવે આપણે આપવાના છે આ એક્સેલ સાઇઝ. જો આ બધા આવી ગયા એટલે આપણે સાઈઝ ખાલી બતાવી દઉં કે આમાં એક્સેલ સાઈઝ છે, તો એક્સેલ વાળા ઝડપથી બુક કરાવી શકે. આ વર્ક વાળું આવી ગયું હતું, પ્યોર એટલે પ્યોર, બધું લખનવી વર્ક છે, ઓરિજિનલ હેન્ડ વર્ક. આ બેબી પિંક કલર છે, ત્રણસો પચાસ રૂપિયામાં. બધી એક્સેલ સાઈઝ બતાવું છું હવે. આ ઝેરી લીલો કલર કુર્તી, બેલ્ટ અને દુપટ્ટો, એક્સેલ સાઈઝ ત્રણસો પચાસમાં. એક અનસ્ટીચ પીસ આવેલું છે, પ્યોર લખનવીની અંદર છે, અનસ્ટીચ ઇનર છે આખું. આ જોઈ લ્યો, ત્રણસો પચાસ રૂપિયામાં મટીરિયલ છે. આ કુર્તાનું મટીરિયલ છે. આ દુપટ્ટો છે સાથે, પ્યોર ઓરિજિનલ લખનવી હેન્ડવર્ક છે. આ જો વ્હાઈટ કલરનો ચણિયા ચોલીનો ચણિયો હોય ને એ એમાં નાખ્યું હોય તોય આ દુપટ્ટો તમારે મેચ થઈ જાય અને વન પીસમાંય થઈ જાય. એક એક વેરાયટીમાં તમે ઘણું બધું કોમ્બિનેશન કરી શકો. અને અસ્તરે આવશે કુર્તાનું સાથે ત્રણસો ને પચાસમાં. આ જો આખું વર્કવાળું છે, પ્રીમિયમ ક્વોલિટીનું, ત્રણસો પચાસમાં. આ જો આ ત્રણસો પચાસમાં.
આ ત્રણસો પચાસમાં. આ ગજીનું કપડું છે, ત્રણસો ને પચાસ રૂપિયામાં. વર્ક જોઈ લ્યો, હેવી કલેક્શન. હવે આપણે આની અંદર ડબલ એક્સેલ બતાવીએ છીએ. આ double X L, black colour, beet colour. આ બધા આપણે આગળ બતાવી દીધા, એટલે હું ખાલી તમને સાઈઝ માટે થઈને બતાવું છું, એટલે તમારો ઓર્ડર ઝડપથી થઈ જાય. Maroon colour, sky colour, baby pink, આ બધા ટુ પીસ છે, ખાસ નોટ કરી લેજો. જો દુપટ્ટો બધાયમાં દેખાય છે ડબલ એક્સેલમાં. આ જયપુરી, આ જુઓ તમે, ડબલ એક્સેલમાં એકદમ પ્રીમિયમ ક્વોલિટી છે. એક આ બહુ મસ્ત છે, દુપટ્ટા વાળું છે. આ સ્કાર્ફ આવશે અંદર ગળામાં, સ્લીવમાં આ રીતના પેટર્ન આવશે. આ ગળાનો સ્કાર્ફ છે, બહુ મસ્ત લાગશે, કંઈક નવીનતા વાળું. ડબલ એક્સેલ ની અંદર સ્કાર્ફમાં હુકે છે, ટ્રિપલ એ છે, તોય આપણે ત્રણસો પચાસમાં જ આપી દેવાના છે. આ જો પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ છે, કંપનીનો લોગો છે, આ જોઈ લ્યો. અને ફાઈવ એક્સેલની સાઇઝ છે. કંપની રેટ છે બસો ને નવ્વાણું, બત્રીસો ને નવ્વાણું રૂપિયા. એમઆરપી જુઓ ખાલી, ગજી ટૂંકું પડે એવું સરસ હેવી કપડું છે. એમઆરપી જોઈ લ્યો, બત્રીસો ને નવ્વાણુંની આની એમઆરપી છે. આ રીતના બધામાં છે. આ પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ ત્રણસો ને પચાસમાં મળવાની છે. હજી આપણી પાસે સો વાળી બેડશીટમાં નવું કલેક્શન આવી ગયું છે, ખાસ નોટ કરી લેજો. જયપુરી બેડશીટમાં હેન્ડલૂમમાં બહુ જાજુ નવું કલેક્શન આવ્યું છે, એમાં પણ આ જો આ દુપટ્ટાવાળું છે, મોટી સાઈઝની અંદર. બહુ મસ્ત સરસ સરસ આઈટમ, પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટીમાં જોરદાર નવું કલેક્શન આપણે આપી દીધું છે. સાતમ આઠમની ખરીદી બેનો અત્યારેથી કરવાની ચાલુ કરી દીધી, એવું સરસ સરસ કલેક્શન આપણે આપતા રહીએ છીએ સેલના ભાવમાં. તો આવું મસ્ત કલેક્શન તમારા મિત્રોને બતાવો, તમારા રિલેટિવને બતાવો, એના માટે ખાસ કરીને વિડીયોને શેર કરજો. જય માતાજી.